નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITIમાં સર્વે ટ્રેડ અંતર્ગત GPSના ઉપયોગો વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ચાલો આપણે આ ટોપિકને PPT દ્વારા સમજીએ. GPSના ઉપયોગો. તો GPSના ઉપયોગો એટલે કે પહેલાં તો આપણે GPSનું પૂરું નામ, એટલે કે GPS કોને કહે છે? તો GPSનું પૂરું નામ છે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ, બરાબર? તો તેની શોધ United State Department of Defence એટલે કે US military દ્વારા કરવામાં આવી હતી. ખરેખર GPSનું નામ નવ સ્ટાર છે, એટલે કે Navigation System with Time and Ranging છે. આ સિસ્ટમ 1994માં સંપૂર્ણ રીતે કાર્યરત થઈ અને રોજર એર એસ્ટેટ એટલે શોધક છે, બરાબર? તો GPS એટલે આપ જાણો છો કે GPSનું પૂરું નામ એટલે કે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ, બરાબર? તો GPSના અંદર એક યુઝર હોય છે, પછી એક સેટેલાઇટ હોય છે અને ક્યાંક કંટ્રોલ સેગમેન્ટ હોય છે, જે આ સેટેલાઇટને કંટ્રોલ કરતા હોય છે. તો આપણે બધા સૌ સેલ ફોનનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને જે સેલ ફોન રહ્યો એ ઓછામાં ઓછા ચાર સેટેલાઇટ જોડે કનેક્ટેડ હોય છે અને તે આપણને એકચ્યુઅલ આપણું ડિસ્ટન્સ બતાવે છે, કેટલો સમય એકથી બીજી જગ્યાએ જવા માટે લાગશે તે પણ દર્શાવે છે. અને જો આપણે કોઈ બી જગ્યાએ ટ્રાવેલિંગ કરતા હોઈએ તો આપણી કેટલી સ્પીડ, એટલે કે કેટલા વેગથી આપણે ટ્રાવેલિંગ કરી રહ્યા છીએ તે પણ આપણને GPS બતાવે છે. તો એવા એ ટાઈપના જુદા જુદા GPSના ઉપયોગો છે. તો આપણે GPSના ઉપયોગોને નીચે આ સ્લાઇડ પ્રમાણે જોઈશું. તો GPSના ઉપયોગો અથવા તો એપ્લિકેશન. તો GPSના મુખ્ય નીચે મુજબના ઉપયોગો છે. તો સૌ પ્રથમ આપણે સૌ લોકો GPSનું સ્થાન જાણવા માટે ઉપયોગ કરીએ છીએ. તો GPS વડે કોઈ પણ પ્રકારના હવામાનમાં, જમીન પર કે દરિયાની સપાટી પર ઓબ્જેક્ટનું કોઈ પણ સમય ચોક્કસ આપણે સ્થાન જાણી શકીએ છીએ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આકૃતિમાં કે કોઈ વાહન હોય કે ધારો કે દરિયાની અંદર અથવા તો હવાની અંદર ક્યાંય માઇલસ્ટોન અથવા તો ક્યાંય આપણે દિશા દર્શાવતા કોઈ પણ નિશાન અથવા તો કોઈ પણ માર્ક મારેલા હોતા નથી. તો ત્યારે આપણે દરિયાની અંદર અથવા તો હવાની અંદર આપણે નેવિગેશન માટે ઉપયોગ કરતા હોઈએ છીએ GPSનો. તો તેવી ને તેવી રીતે એરોપ્લેનની અંદર બી પણ આપણે હવાની અંદર ક્યાંય બી માર્ક મારવા પોસિબલ નથી. તો આપણે એકચ્યુઅલ ડિસ્ટન્સ અને આપણી એકચ્યુઅલ પોઝિશનની દિશા જાણવા માટે આપણે જીપીએસનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અહીં તમે આકૃતિના અંદર જોઈ શકો છો. તો આ રીતે જીપીએસ અહીં આપણું કંટ્રોલ પોઈન્ટ હોય છે અને અહીંયા સેટેલાઇટ દ્વારા આપણે અહીંયા જીપીએસ અંદર રિસીવર જોઈન્ટ કરેલું હોય છે અને આપણે આપણું શીપ અથવા તો જહાજ કઈ જગ્યાએ છે તે આપણે જાણી શકીએ છીએ. તો એવી ને એવી રીતે સેમ આપણે એરોપ્લેનના અંદર પણ ઉપયોગ કરી શકીએ છીએ કે જેનાથી પાયલટને તેની એકચ્યુઅલ પોઝિશનની ખબર પડે છે. બીજા નંબરે આપણે નેવિગેશન. તો નેવિગેશનમાં આપણે અત્યારે વાત કરી ચૂક્યા કે મરીન નેવિગેશન અને એર નેવિગેશન એ જીપીએસની બે મુખ્ય એપ્લિકેશન છે, જેના વડે વાહન અને વિમાનોનું નેવિગેશન સરળતાથી થઈ શકે છે. તેના ઉપરાંત આપણે ટ્રાન્સપોર્ટમેન્ટનું મેનેજમેન્ટ, બંદરગાહે વાહનોનું બર્થિંગ કરવું એટલે કે પાર્કિંગ કરવું. કોઈ એક જગ્યાએ આપણે વાહન આવે, વાહન બહુ મોટી સાઇઝના હોય છે, 100-100 મીટરથી લઈને 200-300 મીટરના પણ હોઈ શકે છે. તો એવડા મોટા વાહનને પાર્કિંગ કરવા માટે જીપીએસનો ઉપયોગ કરવામાં આવે છે. તેના પછી તેનો ઉપયોગ આપણે ટ્રેકિંગ કરવા માટે ઉપયોગ કરીએ છીએ. તો જીપીએસ વડે આપણે વાહનો અને માણસોની મૂવમેન્ટનું મોનિટરિંગ કરી શકીએ છીએ. તો ટ્રેકિંગ એટલે કયા કયા પ્રકારનું ટ્રેકિંગ કરીએ છીએ? તો તમે આ રીતે તમે તમારા મોબાઈલના અંદર જીપીએસ એપ્લિકેશન વાપરેલી હોય છે, તો આ રીતે અંદર દર્શાવતું હોય છે. તો એનું માસ ટ્રાન્ઝિટ કરવા માટે એટલે કે ટ્રાફિકની મૂવમેન્ટ માટે, એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાફિકની મૂવમેન્ટ તમે જો તમારા મોબાઈલના અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ તમે કોઈ સ્થાનનું ટ્રેકિંગ કરો છો તો તમને કયા રસ્તા ઉપર સૌથી અનુકૂળ અને કયો રસ્તો સૌથી શોર્ટ પડશે તે પણ દર્શાવે છે અને કયા રસ્તા ઉપર કેટલો સમય લાગશે તે પણ તમે જીપીએસની એપ્લિકેશન અથવા તો જીપીએસ સેટેલાઇટ દ્વારા તમે જાણી શકો છો. શિપનું ટ્રેકિંગ કરવા માટે, વ્હીકલનું ટ્રેકિંગ કરવા માટે તમે જીપીએસનો ઉપયોગ કરી શકો છો. તે તદુપરાંત police department, ambulance, fire department પર જીપીએસનો મોટા પાયે ઉપયોગ કરે છે. તેના પછી આપણે સર્વેયરની અંદર જોઈએ તો સર્વેયર એટલે કે એન્જિનિયરિંગ પર્પઝ માટે જીપીએસ ક્યાં ક્યાં ઉપયોગ થાય છે? તો મેપિંગ અને સર્વેઇંગ કરવા માટે. તો જીપીએસની મદદથી તમે પર્વતો, નદીઓ, જંગલો, શહેરો વગેરેના મેપ તમે તૈયાર કરી શકો છો અને આવા મેપ આપણે નીચેની બાબતો માટે ઉપયોગી છે. તો આપણે કઈ કઈ જગ્યાએ કુદરતી સંસાધનો કે ક્યાંય મિનરલ્સ મળતા હોય અથવા તો ક્યાંય કોલ, બરાબર, અથવા ક્યાંય પેટ્રોલિયમ પ્રોડક્ટ છે, તો તેની ટોપોગ્રાફી કોઈ ટરેનની નક્કી કરવાની હોય ત્યારે આપણે જીપીએસનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો તેની આપણે ટોપોગ્રાફી તૈયાર કરવા માટે જીપીએસનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પુરાતત્વ ખજાનાની જાળવણી, બરાબર, તો જ્યારે આર્કિયોલોજીકલ સર્વે કરવાનો હોય ત્યારે બી જીપીએસ આપણને ખૂબ મદદરૂપ થાય છે. અને લુપ્ત પ્રાણીઓના સંરક્ષણ માટે, જંગલોનું મોનિટરિંગ, કુદરતી આફતો સામે બચાવ અને હવામાનની જાણકારી તથા ભૂમાન સર્વેક્ષણ એટલે કે જીઓડેટિક સર્વેઇંગ તમે લોકો જાણો છો કે બે ટાઈપના સર્વેક્ષણ આવતા હોય છે, એક પ્લેન સર્વેક્ષણ અને એક જીઓડેટિક સર્વેક્ષણ. જ્યારે આપણે બહુ મોટા પાયે આપણે સર્વેક્ષણ કરતા હોઈએ છીએ, જેનો એરિયા 250 કિલોમીટર સ્ક્વેરથી વધુ હોય છે, તો તેવા સર્વેક્ષણને આપણે ભૂમાન સર્વેક્ષણ કહેતા હોઈએ છીએ. તો તેના સર્વેક્ષણ માટે પણ આપણે GPS દ્વારા ખૂબ સરળતા રીતે કરી શકીએ છીએ. તો તમે અહીં એન્ટીના જોઈ શકો છો, જીપીએસનું છે. આને આપણે ડીજીપીએસ તરીકે ઓળખીએ છીએ. આ એનું રિસીવર છે. આની ચોકસાઈ 1 mm જેટલી હોય છે. અને તમને લોકોને ખ્યાલ હશે કે આપણે આપણા જો ખેતરો હોય તો તેનું આપણે સર્વેક્ષણ આપણે ગૂગલ મેપ દ્વારા, બરાબર, ગવર્મેન્ટની એપ્લિકેશન દ્વારા આપણે જાણી શકીએ છીએ કે આપણા સર્વે નંબર પ્રમાણે આપણો કેટલો એરિયા અથવા તો આપણું કેટલું ખેતર આપણા કબજામાં છે અને કેટલી બાઉન્ડ્રી આપણી છે તે આપણે જાણી શકીએ છીએ. તો અહીં તમે આકૃતિના અંદર જોઈ શકો છો. તદુપરાંત ક્યાંય જગ્યાએ જો ડિફોરેસ્ટેશન કરેલું હોય, કે જંગલનો કપાવ થયેલો હોય અથવા તો જંગલનું બીજા વૃક્ષોનું વાવેતર થયેલું હોય, અથવા તો અહીં તમે બીજી આકૃતિના અંદર જોઈ શકો છો કે અહીં હ્યુમન સેટલમેન્ટ વધેલા છે. તો અહીં જો હ્યુમન સેટલમેન્ટ દર વર્ષે કેટલું એક્સપાન્ડ થાય છે, એટલે કે કેટલું એનું વિસ્તરણ થાય છે, તે પણ આપણે સેટેલાઇટની મદદથી જોઈ શકીએ છીએ. તદુપરાંત ટાઈમિંગ માટે, એટલે કે GPS વડે આપણે સમય, સમય અંતરાલ અને આવૃત્તિ જાણી શકીએ છીએ. GPS સેટેલાઇટમાં ખૂબ જ ચોકસાઈવાળી ઓટોમિક ક્લોક હોય છે અને એ જ રીતે જમીન પરના રિસીવરમાં પણ ઓટોમિક ક્લોક હોય છે. એક ક્લોક સેટેલાઇટના અંદર હોય છે અને બીજી આપણા રિસીવરમાં હોય છે. રિસીવર માને કે કોઈ આપણો મોબાઈલ, પામટોમ હોય અથવા તો લેપટોપ હોય અથવા તો કોઈ નાની ડિવાઇસ હોય જે જીપીએસને સેટેલાઇટને ટ્રેક કરતી હોય, તો તે બધા GPS receiver કહે છે એ લોકોને. તો તમે આ રીતે એક જગ્યાએથી ધારો કે બીજી જગ્યાએ તમારે જવાનું થાય તો તમે જીપીએસથી તમે એ વસ્તુને ટ્રેક કરો છો, તો તમને તમારા જે રિસીવરના અંદર તમારો જે મિનિમમ પાથ, બરાબર, અહીં બે પ્રકારના પાથ છે, પણ તમને જે શોર્ટ પાથ પડતો હોય એ પાથ તમને બતાવે છે. તમે કેટલા સમયના અંદર તે જગ્યાએ તમારી ડેસ્ટિનેશન ઉપર પહોંચશો તેનો સમયગાળો પણ બતાવી દેશે. અને જો તમે કોઈ ગાડીના અંદર જો તમે ટ્રાવેલિંગ કરતા હોવ તો તે ગાડી કેટલી સ્પીડ અથવા તો કેટલી વેગથી તમે ટ્રાવેલ કરી રહી છે તેની પણ ગણતરી કરી GPS તમને પ્રોવાઈડ કરે છે. તો જીપીએસનું ટાઈમિંગ નીચેની બાબતો ઉપર ઉપયોગી છે. એસ્ટ્રોનોમર એટલે કે જે અવકાશયાત્રીઓ હોય તેમના માટે પણ GPS ઉપયોગી છે. કોમ્પ્યુટર નેટવર્કના અંદર ઉપયોગી છે, કોમ્યુનિકેશન સિસ્ટમના અંદર ઉપયોગી છે, રેડિયો અને ટેલિવિઝનના સ્ટેશન માટે ઉપયોગી છે, બેંક માટે ઉપયોગી છે અને એટલે કે પાવર જે કંપની હોય, જે મોટા મોટા થર્મલ પાવરના, એના અંદર પણ જીપીએસનો ઉપયોગ વિસ્તારપૂર્વક થતો હોય છે. ચલો આપણે હવે આ ટોપિકના લગતા, એટલે કે જીપીએસના લગતા થોડા એમસીક્યુ એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન આપણે જોઈશું. તો અહીં આપણે પ્રથમ નંબરનો પ્રશ્ન જોઈશું કે GPS ઉપગ્રહોને સ્પેસ સેગમેન્ટમાં કોને તૈનાત કર્યો હતો? એટલે કે આપણે જે GPS વિશે આપણે આગળની સ્લાઇડમાં જોઈ ચૂક્યા કે જીપીએસનો જે શોધ, બરોબર, કયા દેશ અથવા તો કઈ સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો? તો તમને ઓપ્શનના અંદર છે રશિયાની સરકાર, ઇટલીની સરકાર, ભારતીય સૈન્ય કે યુએસ સૈન્ય. તો સાચો જવાબ છે આનો ડી, કે યુએસ સૈન્ય એટલે કે યુએસ મિલિટરી દ્વારા જીપીએસનો ઉપયોગ કરવા સૌપ્રથમ શોધ કરવામાં આવી હતી. તદુપરાંત એના પછીનો આપણે પ્રશ્ન જોઈશું કે જીપીએસ સિસ્ટમમાં સિગ્નલ રેકોર્ડ કરવા માટે ઓછામાં ઓછા કેટલા સેટેલાઇટ દૃશ્યમાન હોવા જોઈએ? તો મેં આગળની એક સ્લાઇડના અંદર તમને બતાવ્યું હતું કે એક રિસીવરને કેચઅપ કરવા માટે ઓછામાં ઓછા 4 સેટેલાઇટની જરૂર પડતી હોય છે. જો સ્પેસ સેગમેન્ટમાંથી જો 4 સેટેલાઇટ આપણા રિસીવરને ટ્રેક કરે તો જ આપને આપણી લોકેશનની એકચ્યુઅલ માહિતી મળે છે. હાલમાં જીપીએસ સિસ્ટમ કેટલા સેટેલાઇટથી કાર્યરત છે? તો હાલ યુએસ સરકાર દ્વારા 24 સેટેલાઇટ કાર્યરત છે. ચલો, સર્વેક્ષણ નિયંત્રણ માટે કયા જીપીએસ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? તો અહીં ઓપ્શનના અંદર આપેલો છે કે micrometer V1000, TV 4100 GPS, Transit 1A અને ટ્રાન્ઝિટ 1B. તો આનો સાચો જવાબ આવશે માઇક્રોમીટર V1000. તેના પછી પરિવહન એટલે કે ટ્રાન્ઝિટ પ્રણાલીનો વિકાસ ક્યારે શરૂ થયો હતો? તો જ્યારે આપણે ટ્રાફિકની મુવમેન્ટની વિશે આપણે જ્યારે વાત કરીએ ત્યારે આપણે ટ્રાન્ઝિટ પ્રણાલી, તો ટ્રાન્ઝિટ પ્રણાલી સૌપ્રથમ ક્યારે શરૂઆત થઈ? તો 1958ના અંદર ટ્રાન્ઝિટ પ્રણાલીનો પ્રારંભ થયો હતો. ઓપરેશનલ રીતે વાપરવા માટે પ્રથમ સેટેલાઇટ નેવિગેશન સિસ્ટમ કઈ હતી? તો ઓપ્શનના અંદર તમે જોઈ શકો છો કે ટ્રાન્ઝિટ, ગ્રીડ, પ્રોપોગેશન અને મલ્ટીપાથ. તો આનો સાચો જવાબ આવશે ટ્રાન્ઝિટ. ચલો, એના ઉપર આપણા ટોપિકની મદદથી કે જીપીએસની મદદથી એટલે કે જીપીએસના ઉપયોગો કયા કયા છે, તો તમે અહીંયા જોઈ શકો છો ઓપ્શનના અંદર કે દિશા અને અંતરની જાણકારી મેળવી શકાય છે. તો હા, આપણે દિશા અને અંતર જીપીએસથી જાણી શકીએ છીએ. કોઈ પણ પ્રકારના હવામાનમાં જમીન પર આવેલા ઓબ્જેક્ટનું આપણે સ્થાન જાણી શકીએ છીએ. તો હા, આપણે જમીનનું સ્થાન જાણી શકીએ છીએ, કેમ કે જીપીએસનો મુખ્ય ઉપયોગ લોકેશન ટ્રેક કરવાનો હોય છે. તદુપરાંત આપણે વાહનો અને માણસોની મુવમેન્ટનું આપણે મોનિટરિંગ કરી શકીએ છીએ. તો હા, તે પણ કરી શકીએ. તો આનો જવાબ આવશે ડી, ઉપરના ત્રણેય. ઉપગ્રહ કયા પ્રકારના સિગ્નલ ઉત્પન્ન કરે છે? તો જે આપણો સેટેલાઇટ રહ્યો તેને આપણે ત્યાં સ્પેસના અંદર આપણે મૂકેલો હોય છે, તો એ સ્પેસના અંદરથી આપણા રિસીવરના અંદર જે સિગ્નલ આવે છે તો એ કયા પ્રકારના સિગ્નલો આવે છે? તો અહીં જો આપણને ઓપ્શનના અંદર દૃશ્યમાન કિરણો, રેડિયો તરંગો, એક્સરે અને કોસ્મિક તરંગો આપેલા છે. તો એનો સાચો જવાબ આવશે રેડિયો તરંગો. તો જ્યારે સ્પેસના અંદર સેટેલાઇટ મૂકેલો હોય છે અને જે રિસીવરના અંદર જે આપણને સિગ્નલ પ્રાપ્ત થતા હોય છે તે રેડિયો તરંગોના હોય. આપ સૌને અમારું લેક્ચર પસંદ આવ્યું છે એવી આશા રાખીએ છીએ. આભાર.